હેલો gds ના યોદ્ધાઓ, કેમ છે? સ્વાગત છે આપણી ચેનલ Education Team Suratની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાણવાના છીએ કે gdsની ભરતી ગુજરાતમાં કયા જિલ્લામાં કેટલી ભરતી છે, તમામ માહિતી આ વિડીયોમાં. તો let's go, શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે gds દ્વારા જે post officeની ભરતી બહાર પાડવામાં આવી છે, તો ગુજરાતની અંદર બધા જિલ્લાની અંદર કેટલી ભરતી ક્યાં છે અને કયા જિલ્લામાં સૌથી વધુ ભરતી છે, તમામ માહિતી આ વિડીયોની અંદર મેળવીએ છીએ. તો વાત કરીએ અમદાવાદ જીવ અમદાવાદમાં ત્રીસ છે, ત્યારબાદ અમરેલીમાં એકસો તેર, આણંદમાં ચાર, બનાસકાંઠામાં એકસો સત્યાવીસ. આણંદમાં ખૂબ જ મેરિટ હાઈ જઈ શકે છે. બારડોલીમાં એકસો સત્યાવીસ છે, બનાસકાંઠામાં પણ એકસો સત્યાવીસ, ભરૂચમાં સારામાં સારી વેકેન્સી છે, તમે જોઈ શકો છો એકસો બાણું વેકેન્સી. ત્યારબાદ ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં છે ચોર્યાસી વેકેન્સી. ઓકે, ત્યારબાદ વાત કરીએ વિદ્યાર્થીઓ ગાંધીનગરમાં જોઈ શકો છો તમે એકસો ને બોતેર છે, એટલે સારું કહેવાય છે કે ભાઈ એકસો બોતેર વેકેન્સી ભાઈ ગાંધીનગરમાં છે. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં સૌથી ઓછી છે, જોઈ શકો છો. જામનગરમાં એકસો ત્રણ, જુનાગઢમાં ત્રેપન અને my God યાર કચ્છમાં ખૂબ જ મેરિટ હાઈ જવાનું નથી, કારણ કે આમાં વિદ્યાર્થીઓ ઘણા બધાનો ચાન્સ લાગી શકે, કારણ કે બસો ને નવ વેકેન્સી છે. બીજી વાત કરીએ મહેસાણામાં, તો મહેસાણામાં જો સાઠ વેકેન્સી છે. ત્યારબાદ બીજી વાત કરીએ તો પંચમહાલ, નવસારી, પંચમહાલમાં ખૂબ જ ઓછું કહી શકાય છે, બાકી સારામાં સારી વેકેન્સી તો કચ્છમાં ખૂબ જ સારી કહી શકાય. બીજી વાત કરીએ સ્ટુડન્ટ તો સાબરકાંઠામાં સત્યાસી છે, રાજકોટ વેસ્ટમાં પાંચ જ વેકેન્સી છે, એટલે બહુ સારું ના કહેવાય. રાજકોટમાં ચુમ્માલીસ છે, એટલે આ બધું તમે જોઈ શકો તો આમ તો વધી જાય રાજકોટમાં, બાકી અહીંયા પણ છે જો રાજકોટ સાત અને આ બે, એટલે સારું કહેવાય. વડોદરા ઈસ્ટમાં સડસઠ છે અને વડોદરા વેસ્ટમાં ત્રેસઠ, એટલે ખૂબ જ સારી વેકેન્સી છે ભાઈ વડોદરામાં. સુરતમાં ઓનલી ફોર બાવન વેકેન્સી છે. ત્યારબાદ બીજી વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ એકસો તેર વેકેન્સી છે. ઓકે, તો સૌથી સારામાં સારી વેકેન્સીની વાત કરીએ વિદ્યાર્થીઓ તો કચ્છ જિલ્લામાં છે, ત્યારબાદ જામનગર જિલ્લો, ત્યારબાદ વિદ્યાર્થીઓ ભરૂચ જિલ્લો, બારડોલી જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, અમરેલી જિલ્લો, ઓકે, ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લો. આ બધા જિલ્લામાં સારામાં સારી વેકેન્સીની તકો રહેલી છે. ફોર્મ ના ભર્યું તો ફોર્મ ભરી દેજો. બીજી કંઈ ક્વેરી હોય તમને તો તમે મને નીચે કોમેન્ટ કરી શકો છો, હું બધા જ સ્ટુડન્ટને જવાબ આપું છું. અને સાથે સાથે વિદ્યાર્થીઓ તો નીચે કંઈ પણ ક્વેરી હોય તો નીચે આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જશો. સ્ટુડન્ટ, આ તમે વેકેન્સી જોઈ ગુજરાતની સારામાં સારી કહેવાય. જે સ્ટુડન્ટે પોસ્ટમાં ફોર્મ ન ભર્યું તો ભરી દેજો. બાકી કંઈ પણ ક્વેરી હોય તો નીચે વોટ્સઅપ ગ્રુપનું લિંક આપેલી છે, જોઈન થવો. અને મળીએ છીએ નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.